નર્મદા ડેડીયાપાડાના આપનો કિલ્લો ધ્વસ્ત, પાંચસોથી વધુ લોકોનો સામૂહિક પક્ષપલટો, ભાજપને મોટો ફાયદો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિકાસની વિચારધારાથી પ્રેરિત થઈને નર્મદા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન વધુ મજબૂત બની રહ્યું છે. આ કડીમાં નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના ટીલીપાડા ખાતે આયોજિત એક કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના પાંચસો પચાસથી વધુ કાર્યકર્તાઓએ આપનો સાથ છોડીને ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. આ વિશાળ જોડાણથી ડેડીયાપાડા તાલુકામાં આપને મોટો ફટકો પડ્યો છે. ટીલીપાડા ખાતે આયોજિત આ કાર્યક્રમમાં જિલ્લા અને તાલુકાના ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મુખ્યત્વે જિલ્લા ભાજપ પ્રમુખ નીલભાઈ રાવ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પરવિશાબેન વસાવા સહિત જિલ્લા પંચાયત સભ્ય ખાનસિંહભાઈ વસાવા, જિલ્લા પંચાયત સભ્ય હિતેશભાઈ વસાવા, તાલુકા ભાજપ પ્રમુખ મનસુખભાઈ વસાવા અને તાલુકા ભાજપ મહામંત્રી રમેશ વસાવા જેવા મહાનુભાવો હાજર હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દેશના દરેક ક્ષેત્રમાં વિકાસની કામગીરી પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. તેમની આ વિકાસની નીતિઓ અને ભાજપના કાર્યકર્તાઓ દ્વારા આ વિસ્તારોમાં કરવામાં આવી રહેલી સક્રિય કામગીરી જોઈને કાર્યકર્તાઓ દિવસે ને દિવસે ભાજપ તરફ આકર્ષાઈ રહ્યા છે. આજે ટીલીપાડા ખાતે પણ આ જ વિચારધારાથી પ્રેરાઈને પાંચસો પચાસથી વધુ કાર્યકર્તાઓએ આમ આદમી પાર્ટીમાં ભારતીય જનતા પાર્ટીના જોડાવાનો નિર્ણય લીધો હતો. ઉપસ્થિત મહાનુભાવોએ તમામ નવા જોડનારા કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવીને ઉમળકાભેર આવકાર આપ્યો હતો અને અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સ્થાનિક ગ્રામજનો દ્વારા પણ આ તમામ કાર્યકર્તાઓનું ભાજપમાં જોડાવા બદલ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ જોડાણથી ડેડીયાપાડા તાલુકા અને નર્મદા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન વધુ મજબૂત બન્યું હોવાનું સ્પષ્ટ થાય છે.
ભાઈ ભોનાભાઈ વસાવા, ટીલીપાડા ગામ. અમે આજ દિન સુધી અમે ઝાડુ મારીને અમારું છે ને કંઈ વિકાસ નથી થતો, એટલે અમે બધા ગામવાળા વિચાર કર્યો કે અમે પાંચસોથી સાડી પાંચસો જણ અમે આજે જોડાયા છે. આ નીલભાઈ સાહેબે રાજપીપળાથી આવ્યા એ વરસાદમાં, એનું એમનું બી ધન્યવાદ માનીએ છીએ. અમે બહુ ખૂબ સરસ આ વરસાદમાં બી મિટિંગ હારી કરી, બહુ ધન્યવાદ.
હું વરજીભાઈ અમરસિંહભાઈ વસાવા, સરપંચ પરિષદના પ્રમુખ. આજરોજ ટીલીપાડા ગામે ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે ગામજનોએ જે આમ આદમી પાર્ટીથી ત્રાસીને એમના જાકારો આપી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નિર્ણય કર્યો હતો. આજે ટીલીપાડા ગામ આખું પાંચસોથી સાડી પાંચસો બહેનો, ભાઈઓ સૌ ભારતીય જનતા પાર્ટીની વિકાસધારાને જોઈને ભારતીય પાર્ટી પાર્ટીમાં જોડાયા છે. એ કાર્યક્રમમાં આજે અમે હાજરી આપી છે.
હવે પછીનો આવો કોઈ કાર્યક્રમ બીજી જગ્યાએ ખરો?
હા, હવે નેક્સ્ટ ટાઈમમાં હવે પછીનું હજુ ઘણા ગામડાઓ એવા છે જેઓ વિકાસથી વંચિત છે, અમુક જગ્યાએ વિકાસના કામો પહોંચી નથી શક્યા, એવા માણસો પણ અમારા જોડે કોન્ટેક્ટમાં છે, જેઓ આ વિકાસના ધારાને જો જોઈને પછી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે.
આજે તેલીપાડા ગામ ખાતે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે પ્રમાણે દેશનો વિકાસ થઈ રહ્યો છે, વિસ્તારનો વિકાસ થઈ રહ્યો છે અને હાલમાં જ ચીકદા તાલુકો પણ જે ડેડીયાપાડામાંથી તાલુકામાંથી અલગ કર્યો લોકોની સુખ સુવિધા માટે, અને આ બધા કામોથી પ્રેરાઈને તેલીપાડા ગામના લગભગ યુવાનો, વડીલો, માતાઓ, બહેનો પાંચસોથી વધારે લોકોએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. ડેડીયાપાડા તાલુકામાં, ડેડીયાપાડા વિધાનસભામાં સામાન્ય જે પ્રજાજનો છે એમને નાની મોટી જે કંઈક સમસ્યા હોય, કંઈક કામ હોય ત્યારે એમને જેમની પર વિશ્વાસ મૂકવો હોય એવા વ્યક્તિઓ આ વિસ્તારમાં રહેતા નહીં, ઉપસ્થિત રહેતા નહીં અને ખૂબ સમસ્યા પડતી હોય છે. ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો પણ સક્રિય થઈ અને હવે બૂથ લેવલ પર કામ કરે છે, ત્યારે આ બધા વિષયોને ધ્યાનમાં રાખી અને એક નવી ઉર્જા સાથેનું વાતાવરણ આજે તેલીપાડા ગામની અંદર જોવા મળ્યું છે અને ગામે ગામ લોકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટેનો ઉત્સાહ છે. ભૂતકાળની અંદર જે લોકો છેતરીને ગયા હતા ક્યાંક યુવાનોને, મહિલાઓને, એ લોકોથી હવે ડેડીયાપાડા વિધાનસભાની પ્રજા ત્રસ્ત થઈ છે અને એમાં એના કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.